વ્યાજખોરીને નાબૂદ કરવા પાટણ પોલીસનો પ્રશંસનીય પ્રયાસ, લોન મેળામાં 62 લાખથી વધુનું ધિરાણ. પાટણ જિલ્લાના નાગરિકો વ્યાજખોરોના વિષચક્રમાં ન ફસાય અને આર્થિક રીતે આત્મનિર્ભર બને તેવા ઉમદા આશય સાથે આજે પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક ભવ્ય લોન મેળાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વી.કે. નાઈના માર્ગદર્શન હેઠળ અને પાટણ જિલ્લા એલડીએમ ગેહલોતના વિશેષ સહકારથી સંપન્ન થયો હતો. આ મેળામાં કુલ 19 લાભાર્થીઓને વિવિધ યોજનાઓ અંતર્ગત કુલ 62,12,000 રૂપિયાની લોન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. State Bank of India, Central Bank of India, Punjab National Bank અને બેંક ઓફ બરોડા જેવી અગ્રણી રાષ્ટ્રીયકૃત બેંકોએ સ્થળ પર જ પ્રક્રિયા પૂર્ણ કરી હતી. આ પ્રસંગે ડીવાયએસપી કે.કે. પંડ્યાએ જણાવ્યું હતું કે સામાન્ય નાગરિકોને જ્યારે વ્યવસાય કે રોજગાર માટે નાણાંની જરૂર પડે છે, ત્યારે તેઓ મજબૂરીમાં ઊંચા વ્યાજે નાણાં લેતા હોય છે. પોલીસ વિભાગ અને બેન્કિંગ તંત્રના સંકલનથી આયોજિત આ મેળાનો હેતુ લોકોને બેંકો દ્વારા સરળતાથી લોન અપાવી વ્યાજખોરીની બદીને જડમૂળથી નાબૂદ કરવાનો છે. આગામી સમયમાં પણ આવા આયોજનો ચાલુ રહેશે. મેળામાં હાજર એક લાભાર્થી, જેમણે સરકારી લોન સહાયથી પોતાના પુત્રને ડોક્ટર બનાવ્યો છે, તેમણે પોતાનો અનુભવ શેર કરતા જણાવ્યું હતું કે વચેટિયાઓનો સહારો લીધા વિના સીધું જ ઓનલાઈન ફોર્મ સબમિટ કરીને સરકારી લોન લેવી જોઈએ. તેમણે અન્ય વ્યાપારીઓ અને જરૂરિયાતમંદોને પણ વ્યાજખોરો પાસે જવાને બદલે આ સરકારી યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો.
આપણે વ્યાજખોરો પાસે લેવા જઈએ ને, તો તમારી પેઢીની પેઢી પૂરી થાય ને તોય પટી જાવ. એટલે ગવર્મેન્ટ લોન યુઝ કરવો જરૂરી છે. મેં લગભગ 7થી 8 લોનો લીધી છે અને એના લીધે આપણે પરમાત્માની દયા છે, છોકરાને મેં ડૉક્ટર બનાવ્યો, સરકારના પૈસે બનાવ્યો અને સારું એવું કામકાજ થાય છે. એટલે બધાને મારી નમ્ર વિનંતી કે કોઈ પણ કાર્ય કરવું છે ને પાછી કોઈ ઇઝીલી કોઈ તમે એજન્ટો બેજન્ટો નક્કી કરતા નહીં, સીધી ઓનલાઈન પર બધું થાય છે. અને સાહેબો એટલા સરસ છે ને, બેંકોના કોઈ બી બેંકમાં તમે જો સીધો સટ સાહેબને મળો, તમે વચ્ચે વચ્ચે ત્યાં કોઈ લેવાના નહીં, ના કે વચ્ચે ત્યાં તમારે 10-15 હજાર રૂપિયા લાખી લઈ લેશે. એવા ધંધા એજન્ટો દ્વારા કરવાના નહીં, ડાયરેક્ટ ગવર્મેન્ટની સહાય મળે છે અને એનો યુઝ કરજો. જય હિન્દ.
પાટણ જિલ્લા પોલીસ અને એલડીએમ શ્રી પાટણ જિલ્લા શ્રી ગેહલોત સાહેબના સહકારથી પોલીસ અધિક્ષક શ્રી પાટણ પીકે નાઈ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલું. આ લોન મેળાના આયોજનનો મુખ્ય હેતુ એવો હતો કે લોકોને વ્યવસાય રોજગાર કરવા માટે નાણાંની જરૂરિયાત હોય છે અને તેમની પાસે નાણાં ન હોય તે વ્યાજે નાણાં લઈ અને વ્યાજના વિષચક્રમાં ન ફસાય તેના માટે તેઓને બેંકોમાંથી સરળતાથી લોન મળી રહે એ માટે આ લોન મેળાનું આયોજન કરેલું. આ લોન મેળામાં આજરોજ કુલ અલગ અલગ 62,12,000ની લોન સહાયનું વિતરણ કરવામાં આવેલ છે અને લાભાર્થીઓની સંખ્યા છે એ 19 જેટલી થાય છે. અને આમાં જે બેન્કો છે એ State Bank of India, Central Bank of India, Punjab National Bank, Bank of Baroda, Central Bank of India વગેરે જેવી રાષ્ટ્રીયકૃત બેંક દ્વારા લોન સહાય પૂરી પાડવામાં આવે છે અને ભવિષ્યમાં પણ આવા લોન સહાય જે મેળા છે એમનું આયોજન એલડીએમ શ્રી ગેહલોત સાહેબના સહકારથી કરવામાં આવશે.